અત્યારે આપણે દાળેશ્વર મંદિરે આવી ગયા છીએ. અમારી યાત્રા જે છે એ અહીંયા પૂર્ણ થઈ છે અને અત્યારે જે આ કાંઠો પણ તમે જોઈ રહ્યા છો, લીલીછમ હરિયાળી. તમે ભોળાનાથના સાનિધ્યમાં, દાળેશ્વર મહાદેવના સાનિધ્યમાં અત્યારે આપણે આવી ગયા છીએ. અને મને આશ્ચર્ય તો અહીંયા કાળભૈરવ દાદાના તમે દર્શન કરી રહ્યા છો. આ ભક્ત બેઠા છે અને બટુક ભૈરવ મહારાજ પણ અહીંયા બિરાજે છે. અત્યારે મંદિરના સાનિધ્યમાં દાળેશ્વર મહાદેવ અને રાના વંશજો જેની છેડાછેડી પણ અહીંયા છૂટે છે. તો આ નંદી મહારાજના કસ્પદેવના દર્શન કરો. અને અત્યારે ઓમ નમઃ શિવાય બોલીને આપણે અંદર પ્રવેશ કરી છીએ. હનુમાનજી મહારાજને પણ આપણે ઓમ ગમ ગણપતે નમઃ, ગણપતિ મહારાજને વંદના કરી અને આપણે ભગવાનના સાનિધ્યમાં પધાર્યા છીએ. અને ભગવાન કેવા દિવ્ય છે, દેદીપ્યમાન શણગાર છે ભગવાનનો. અને મા ગંગા અને મા ઉમા એનું જે આ આપણને દેખાઈ રહ્યું છે, પાછળ એમના ગણપતિ મહારાજ પણ બિરાજેલા છે અને દાળેશ્વર ભગવાન અત્યારે બિરાજે છે. અને હવે બલભદ્રસિંહ ચુડાસમા એ આપણને દાળેશ્વર ભગવાનની કંઈક વાત જે છે એ કરવા માગે છે. આ મંદિરના ઉદ્ભવની વાતો આપણને બલભદ્રસિંહ કરશે. જી બલભદ્રસિંહજી.
લીમડાથી 7 કિલોમીટર અંદર દાળિયા ગામ છે, ત્યાં દાળેશ્વર મહાદેવ જે શિવલિંગ છે સ્વયંભૂ પ્રગટ થયેલ છે અને અમારા રાહ પરિવારના ઈષ્ટદેવ છે. ત્યારે અમારા ગામના દીકરીનું વેરણું અહીંથી પસાર થઈ રહ્યું હતું, ત્યારે શેઠગીરી બાપુ અહીંયા ખાખરાનું વન હતું, ત્યાં ઝાડ નીચે બેસેલા.
કયા બાપુ હતા?
શેઠગીરી બાપુ. અને શેઠગીરી બાપુએ વેલડું ઊભું રખાયું અને પછી ત્યાં ચીલે ચીલે જોયું તો લોહીની ધાર થયેલી અને ખાખરાના જે પાંદડા હતા એ દૂર કર્યા અને એમાં શિવલિંગનો દાળિયા આકાર થઈ ગયો હતો.
અચ્છા.
અને પછી બધા ગામના પરિવારજનો બધા અહીં ભેગા થયા અને અહીંયા ટેક લીધી, માનતા માની અને અહીંયા બધા રા પરિવારના રાયજાદા સરવૈયા ચુડાસમા બધાના અહીંયા કર થાય છે, છેડાછેડી છોડે છે અને દીકરાઓના બાલમોહરની મુંડન વિધિ પણ અહીં કરવામાં આવે છે. અને અહીંયા ભવ્ય મંદિર બનાવ્યું છે રમણી નદીના કાંઠે. અને શેઠગીરી બાપુ છે આ નદીનું વેણ ઊંધું લઈ આવ્યા હતા આખું. અને આ રીતે આ ભવ્ય મંદિર ઐતિહાસિક છે, સ્વયંભૂ અહીંયા આ શિવલિંગ પ્રગટ થયેલ છે.
કેટલા વર્ષ થયા છે આ મંદિરને?
આ લગભગ 800 વર્ષ જૂનું મંદિર છે.
તો અત્યારે આપણે જે ભોળાનાથના જે દર્શન કરી રહ્યા છીએ, જ્યોતિર્લિંગ પ્રકારના શિવજી અહીંયા બિરાજે છે. અને ખાસ તમને બીજું પણ દર્શન કરાવું કે નાગ દેવતા પણ અહીંયા બે બિરાજેલા છે. વચ્ચે જ્યારે હું કુંડળ હનુમાનજી ગયો ત્યારે તમને કુંડળ હનુમાનજીમાં બે હનુમાનજીની મૂર્તિ અને એની અંદર ગુરુ અને શિષ્ય બેયને કંઈ ભળતું નહોતું. એક શિષ્ય હનુમાનજીની પૂજા કરે અને બીજા કે મારે કરવી હોય તો ગુરુ શિષ્ય વચ્ચે ઝઘડો થતો હતો. અને ત્યારે બે હનુમાનજીની મૂર્તિ કુંડલિયા હનુમાનમાં છે. એવી રીતે આપણે અત્યારે દાળેશ્વર મહાદેવના આપણે દર્શન કરીએ છીએ. જે સ્વયંભૂનો ઇતિહાસ આપણે સાંભળ્યો કે નાથ સંપ્રદાયના કોઈ સાધુ બેઠા હતા અને દીકરીનું વેલુડું નીકળ્યું અને ત્યારે અંદરથી લોહીની જે ધાર નીકળી, સરવાણી ફૂટી અને સાધુએ કીધું કે આ પાંદડા હટાવો તો નીચેથી શિવલિંગ પ્રગટ થયા. અને અહીંયા રાના જે વંશજો કહેવાય, જુનાગઢ જે રા નવઘણ કહેવાય, એમાં ચુડાસમા, સરવૈયા, રાયજાદા આ બધી જે એમની વંશાવળી ગણાય, એમની છેડાછેડી મુંડન સંસ્કાર પણ આ જગ્યાએ થાય છે. તો એવી ઐતિહાસિક જગ્યા દાળેશ્વરની રાજકોટથી અત્રેની તીર્થયાત્રા પણ મેં તમને રાજકોટ ન્યૂઝ 108માં બતાવ્યું. બલભદ્રસિંહ ચુડાસમા પોતે આ બાબતે જે આપણે ઇતિહાસ બતાવ્યો એ બાબતે એમનો અંતઃકરણપૂર્વક રાજકોટ ન્યૂઝ ચેનલ આભાર માને છે. રાજકોટ ન્યૂઝ 108 આવી ધાર્મિક યાત્રાઓ પણ તમને કરાવે છે. સ્પિરિચ્યુઅલ ડિવાઇન બધાને મળે, ભોળાનાથના આશીર્વાદ મળે. જી બલભદ્રસિંહજી, આભાર.
હા, જય દાળેશ્વર.
જય દાળેશ્વર.